સોનગઢ પોલીસે મૌલીપાડામાંથી બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો. સોનગઢ, ઉકાઈ, બંદરપાડા, સિકપુર જેવા અંતરિયાળ વિસ્તારમાં હજુ પણ ઝોલાછાપ ડોક્ટરનો રાફડો, તપાસ જરૂરી. તાપી જિલ્લા સહિત સોનગઢ તાલુકામાં બોગસ ડોક્ટર દ્વારા પ્રજાના આરોગ્ય સાથે ખિલવાડ કરતા હોય જેવી અનેક ફરિયાદને લઈ જિલ્લા પોલીસના વડા દ્વારા બોગસ ડોક્ટરોને શોધી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવતા સોનગઢ પોલીસ દ્વારા બાતમી આધારે મૌલીપાડામાંથી ઝોલાછાપ ડોક્ટરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા સહિત સોનગઢ તાલુકામાં ગામડે ગામડે બોગસ દવાખાનું ખોલી પોતાના અંગત સ્વાર્થ માટે તેમજ આર્થિક લાભ માટે અભણ તેમજ ગરીબ આદિવાસી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય જેવી આવા બોગસ ડોક્ટરોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે આધારે Police Inspector Shri Songadh Police Station નાઓના સીધા માર્ગદર્શન મુજબ આજરોજ Police Sub Inspector Shri K R Patel સાહેબ તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ અનિલ કુમાર નાઓને મળેલ બાતમી આધારે સોનગઢ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટાફના Police Sub Inspector K R Patel તથા Outpost Head Constable Anil, Outpost Head Constable Piyushbhai Ramubhai તથા આઉટપોસ્ટ કોન્સ્ટેબલ રાજેશભાઈ ગોપાલભાઈ નાઓ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બોરદા ગામના મેડિકલ ઓફિસર ડોક્ટર અજીતભાઈ વીરજીભાઈ વસાવા તથા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હેતુભાઈ બી સાદડીવાલા નાઓ તથા બે પંચોના માણસો સાથે સોનગઢ પોલીસ સ્ટેશનના બોરદા આઉટપોસ્ટ વિસ્તારના મૌલીપાડા ગામે નિશાળ ફળિયામાં એક પતરાવાળા ખાલી પડેલ પાકા મકાનમાં રેડ કરતા એક બોગસ ડોક્ટર કિશોરકુમાર કિનકર સીલ, ઉંમર વર્ષ સત્યાવીસ, હાલ રહે મૌલીપાડા, નિશાળ ફળિયું, તાલુકા સોનગઢ, જિલ્લા તાપી, મૂળ રહે કંથાલિયા પૂર્વ પાડા દક્ષિણ, પોસ્ટ નંદનપુર, તાલુકા તેહટતા, જિલ્લા નદિયા, પશ્ચિમ બંગાળનાઓને પોતાના મકાનમાં બોગસ દવાખાનું ખોલી કોઈ પણ સક્ષમ કે સંસ્થા કે ગુજરાત મેડિકલ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન અંગેનું પ્રમાણપત્ર મેળવ્યા વગર ગેરકાયદેસર રીતે ડોક્ટરની પ્રેક્ટિસ ચલાવી, જેમાં ડોક્ટરીના સાધનો પૈકી સ્ટેથોસ્કોપ નંગ એક કિંમત રૂપિયા પાંચસો, ડોક્ટર મોરેપેન કંપનીનું બીપી માપવાનું સાધન નંગ એક કિંમત રૂપિયા બે હજાર, લેનોવા કંપનીનું લેપટોપ નંગ એક કિંમત રૂપિયા દસ હજાર, ક્વોન્ટમ રિઝોનન્સ મેગ્નેટિક એનેલાઇઝર નામનું મશીન કિંમત રૂપિયા છ હજાર, ડોક્ટર કિશોર શૈલી બીએએમએસ રજિસ્ટર નંબર શૂન્ય એક નવ સાત ચાર, વિલેજ કંથાલિયા, નાદિયા, વેસ્ટ બંગાળ લખેલ કાપલીઓ નંગ અઢાર કિંમત રૂપિયા શૂન્ય શૂન્ય તથા અલગ અલગ મેડિસિન મળી કુલ કિંમત રૂપિયા ચાલીસ હજાર અગિયારના મુદ્દામાલ સાથે ઝડપી The Gujarat Medical Practice Act ઓગણીસો ત્રેસઠની કલમ ત્રીસ પાંત્રીસ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ અનિલ કુમાર રામચંદ્રભાઈએ આરંભી છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.